નમસ્તે મિત્રો, સ્વાગત છે આપનું આજના તાજા સમાચારોની અંદર. તો ગુજરાતના દરેક સમાચાર આજના વિશે વાત કરીએ તે પહેલા મિત્રો તમને જણાવી દે, વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો, જેથી કરીને આજના દરેક સમાચાર તમને મળી જાય અને ગુજરાતના રોજના સમાચાર મેળવવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું પણ ભૂલતા નહીં. તો મિત્રો, આજના પ્રથમ સમાચાર વિશે વાત કરીએ તો સરકારનો સૌથી મોટો વાયદો. મિત્રો, નવા વર્ષની શરૂઆતમાં મુખ્યમંત્રીએ એટલે કે ગુજરાત સરકારે મોટો વાયદો કર્યો છે. મિત્રો, મુખ્યમંત્રીએ કહ્યું કે વર્ષ બે હજાર ચોવીસના ડિસેમ્બર મહિનામાં, એટલે કે આમ આ વર્ષના અંત આવતા આવતા બારમો મહિનો ડિસેમ્બર મહિનો આવતા સુધીમાં ગુજરાતના દરેક ખેડૂત મિત્રોને દિવસે વીજળી મળી જશે. દિવસે વીજળી એટલે કે મિત્રો અત્યારે કેટલાક વિસ્તારોમાં અને કેટલાક જિલ્લાઓમાં ખેડૂતોને રાત્રે જ વીજળી આપવામાં આવે છે, પરંતુ સરકારે કહ્યું છે કે બે હજાર ચોવીસનું ડિસેમ્બર આવતા આવતા દરેક ખેડૂતોને દિવસે વીજળી મળી જશે અને ગુજરાતના ખેડૂતોએ રાત્રે ખેતરમાં કામ કરવા નહીં જવું પડે તેવું મિત્રો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે મોટી જાહેરાત કરી છે. તો મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો પરેશભાઈ ગોસ્વામીની મોટી આગાહી. મિત્રો, હવામાન આગાહીકાર પરેશભાઈ ગોસ્વામીએ ગઈકાલે આગાહી કરી છે. પરેશ ગોસ્વામીએ રાજ્યમાં આઠથી દસ જાન્યુઆરી દરમિયાન કમોસમી માવઠાની અને વરસાદની આગાહી કરી છે, જેમાં મિત્રો ઉત્તર તેમજ દક્ષિણ ગુજરાત તેમજ સૌરાષ્ટ્રના વિસ્તારોનો સમાવેશ થયો છે અને આ વિસ્તારોમાં હળવો વરસાદ થવાની સંભાવના છે. ખાસ મિત્રો વિસ્તારોની વાત કરીએ તો જુનાગઢ, અમરેલી, ગીર સોમનાથ, ડાંગ, વલસાડ, નવસારી, દમણ, બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી અને મહીસાગરમાં વરસાદ થઈ શકે છે. સાથે સાથે અરબ સાગરમાં આવેલા પ્રેશરને કારણે આ માવઠું આવશે તેવું કહેવામાં આવ્યું છે. તો દરેક ખેડૂત મિત્રો આઠથી દસ જાન્યુઆરી આસપાસ તૈયાર રહેજો, કારણ કે જો માવઠું આવશે તો મિત્રો તમારે ઘણો એવો પાકમાં નુકસાન પણ જઈ શકે છે. તો મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો રામ મંદિરની સુરક્ષા એઆઈ દ્વારા કરવામાં આવશે. હાલ મિત્રો એઆઈની એન્ટ્રી ભારતમાં થઈ ચૂકી છે, ત્યારે આગામી બાવીસ જાન્યુઆરીના રોજ અયોધ્યા સ્થિત રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા યોજાવાની છે. આ પ્રાણ પ્રતિષ્ઠામાં મિત્રો એઆઈ જે છે તે સુરક્ષા કરશે આ રામ મંદિરની. હવે મિત્રો કેટલાક લોકોને આ એઆઈની જાણકારી નહીં હોય. એઆઈ મિત્રો એક આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ છે, એટલે કે ઓટોમેટિક સાધન છે, જેના દ્વારા મિત્રો કમ્પ્યુટર બેઝ સુવિધા આપવામાં આવે છે. અને કેન્દ્ર સરકારે અયોધ્યામાં આધ્યાધુનિક સુરક્ષા ઉપકરણો માટે નેવું કરોડ રૂપિયાનો ખર્ચ કર્યો છે. જી હા મિત્રો, નેવું કરોડ રૂપિયા રામ મંદિરની સુરક્ષા માટે ફાળવવામાં આવ્યા છે. અને ઉપકરણોની વાત કરીએ તો સ્કેનર, ડ્રોન અને અન્ય સાધનોની સુરક્ષા માટે ખરીદી પણ કરવામાં આવી છે, જેનાથી મિત્રો કોઈ દુર્ઘટના ના બને. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતોને મળશે પચાસ હજાર રૂપિયાની સહાય. મિત્રો, પ્રધાનમંત્રી સ્વાનિધિ યોજના હવે ડિસેમ્બર બે હજાર ચોવીસ સુધી લંબાવવામાં આવી છે. અગાઉ મિત્રો તેની છેલ્લી તારીખ એકત્રીસ માર્ચ બે હજાર ત્રેવીસ હતી અને આ યોજના હેઠળ નાના વેપારીઓ અને સ્ટ્રીટ વેન્ડર્સને લોન આપવામાં આવે છે. નાણાં મંત્રાલયે ટ્વીટ પર આ માહિતી આપી છે કે જો કોઈ શહેરી વિક્રેતા, મજૂર અને કોઈ અન્ય નાગરિકને કરિયાણા, રેડીમેડ અથવા તો ફળની દુકાન ખોલવી હોય, એટલે કે કોઈ પણ નાના માણસને મિત્રો નાનો એવો ધંધો શરૂ કરવો હોય તો તેવા વ્યક્તિને આ યોજના હેઠળ લોનની રકમ આપવામાં આવે છે. જો તમે પણ આ યોજનાની અરજી કરવા માંગતા હોય તો તમારે જરૂરી ડોક્યુમેન્ટ સાથે અરજી કરવાની રહેશે અને અરજી પાસ થયા બાદ તમને આ સહાયની પચાસ હજારની રકમ તમારા બેંક એકાઉન્ટમાં મળી શકે છે.
મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો કોરોના બાદ એક નવા વાયરસની એન્ટ્રી થઈ છે. મિત્રો, કોરોનાની સાથે હવે એક વધુ એક વાયરસ તબાહી મચાવી રહ્યો છે, જેના કારણે ડબલ્યુએચઓની ચિંતામાં વધારો થયો છે. આપણે જણાવી દઈએ કે આર્જેન્ટિનાના International Health Regulation National Focus પોઈન્ટે ડબલ્યુએચઓને ડબલ્યુ ડબલ્યુ ઈની એક દુર્લભ મચ્છરજન્ય વાયરસ છે તેવું કહ્યું છે. એટલે કે મિત્રો, અત્યારે એક નવું વાયરસ આવી રહ્યો છે જેનું નામ છે ડબલ્યુ ઈ ઈ. આ વાયરસ એક જે છે તે મિત્રો મચ્છર દ્વારા ફેલાય છે, મચ્છરજન્ય વાયરસ છે. જેમાં મિત્રો વાત કરીએ આ વાયરસના, તો આ વાયરસના લક્ષણો છે માથાનો દુખાવો, ચક્કર આવવા અને તાવ આવવા. તો મિત્રો, આવા કોઈ લક્ષણો જણાય તો તમે તાત્કાલિક જ સારવાર લઈને ડૉક્ટરની મુલાકાત લઈ શકો છો, જેથી કરીને આવા વાયરસોથી આપણે બચી શકાય. તો મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો સ્ત્રીઓને છત્રીસ હજાર રૂપિયાની સહાય ચૂકવવામાં આવશે. મિત્રો, કેન્દ્રએ એક એપ્રિલથી મહિલા સન્માન બચત પત્ર યોજના શરૂ કરી છે અને આ અંતર્ગત મહિલાઓને દેશભરની પોસ્ટ ઓફિસમાં બે વર્ષ માટે મહત્તમ બે લાખ રૂપિયા સુધીની થાપણો પર સાત પોઈન્ટ પાંચ ટકા વ્યાજ મળશે. એટલે કે મિત્રો, બે લાખ રૂપિયા જમા કરવા પર બે વર્ષ બાદ તેમને લગભગ બત્રીસ હજાર રૂપિયાની વ્યાજ રૂપે સહાય કરવામાં આવશે અને એક વર્ષ પછી જમા કરેલા નાણાંના ચાલીસ ટકા સુદ ઉપાડી શકો છો. અને મહિલાઓએ ખાતું ખોલાવતી નિશાન કે ડેમો વખતે એક સામટી રકમ જમા કરાવવી પડશે. એટલે કે આ યોજનાની અંદર મિત્રો મહિલાઓને બે લાખ રૂપિયા સુધીની થાપણો પર સાત પોઈન્ટ પાંચ ટકા દરે વ્યાજ મળશે. જેમાં મિત્રો તમે માત્ર બે લાખ રૂપિયા બે વર્ષ માટે જો જમા કરાવો તો તમને બત્રીસ હજાર રૂપિયા વ્યાજ પેટે સહાય ચૂકવવામાં આવશે. તો મિત્રો, મહિલાઓ માટે આ એક ખૂબ જ સારી યોજના છે. તો જેમની પાસે સ્ટોક હોય અથવા તો જેમને રોકાણ કરવું આ યોજનાની અંદર, તેમને મિત્રો સારું એવું વ્યાજ પેટે સહાય તમે ગણી શકો અને મહિલાઓના નામે આ પૈસા પણ મળી શકે છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ચૂંટણી દેવા માફી અંગે જાહેરાત કરવામાં આવી છે. મિત્રો, ખેડૂતો માટે સૌથી મોટા સમાચાર આવ્યા છે કે ખેડૂતોના દેવા માફીને લઈને શું વાત આવી છે. ગુજરાતમાં કુલ તેતાલીસ લાખ ખેડૂતો એવા છે કે જેના માથે અત્યારે દેવું છે અને આ ખેડૂતોનું દેવું એમનેમ નથી થઈ જતું. આવી કુદરતી આફતો વારંવાર આવે છે, અતિવૃષ્ટિ સર્જાઈ જાય છે અને ખેડૂતોના પાક નિષ્ફળ જાય છે અને આ વાવાઝોડા પણ મિત્રો આવી જાય છે, જેથી કરીને ખેડૂતોને ભારે એવું નુકસાન પાકોમાં જાય છે. તેમજ ખેડૂતોને નકલી બિયારણનો પણ ઘણીવાર શિકાર થતા આપણે જોયા છે. આ દરેક કારણોને કારણે ખેડૂત મિત્રોના પાકો નિષ્ફળ જતા હોય છે અને આ તમામ આફતોને કારણે ખેડૂતોના પાકને નુકસાન થાય છે. ખેડૂતોને પૂરતું વળતર પણ મળતું નથી અને સરકાર પણ પૂરતું વળતર આપતી નથી. આ તમામને લીધે મિત્રો ખેડૂતોએ લોન લેવી પડે છે અને ત્યારબાદ લોનનું વ્યાજ ઉપર વ્યાજ ચડીને આ અંગે જે છે તે મિત્રો વ્યાજ એટલું બધું વધી જાય છે કે ખેડૂત જે છે તે પૂરેપૂરો દેવામાં ધકેલાઈ જાય છે. તો મિત્રો, આ આખી પ્રોસેસ હતી કે ખેડૂતોના માથે કઈ રીતે આટલું દેવું વધતું જાય છે. પરંતુ મિત્રો, ખેડૂત મિત્રો હવે જે છે તે સરકાર પાસે એક અપીલ કરી રહી છે કે તેમને દેવામાંથી રાહત આપવામાં આવે.
મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો બે હજાર ચોવીસમાં મોટો ફાયદો થશે. મિત્રો, સાઠ વર્ષ કે તેથી વધુ ઉંમરના નિરાધાર વૃદ્ધ લોકોને એક હજાર રૂપિયા, જે મિત્રો સાઠથી સિત્તેર વર્ષના છે તેમને એક હજાર રૂપિયા અને એંસી વર્ષથી ઉપરના જે પણ લોકો છે વૃદ્ધો તેમને બારસો પચાસ રૂપિયાની માસિક સહાય આપવામાં આવશે. વર્ષ બે હજાર ચોવીસમાં નિરાધાર વૃદ્ધ પેન્શન યોજના હેઠળ ચૂકવવામાં આવશે. તો મિત્રો, તમારામાંથી ઘણા લોકોને ખબર નહીં હોય પણ એક નિરાધાર વૃદ્ધ પેન્શન યોજના ચાલે છે, જેમાં દરેક વડીલોને પૈસા આપવામાં આવે છે, જેમાં ખાસ કરીને સાઠ વર્ષ કે તેથી વધુ ઉંમરના નિરાધાર વૃદ્ધ લોકોને એક હજાર રૂપિયા કે જેઓ સાઠથી સિત્તેર વર્ષ આસપાસના છે અને એંસી વર્ષથી ઉપરના હોય તેમને મિત્રો બારસો પચાસ રૂપિયાની માસિક એટલે કે દર મહિને સહાય ચૂકવવામાં આવશે આ યોજનાની અંદર. વાહન ચાલકો ખાસ ધ્યાન આપી લે. મિત્રો, સગીરને વાહન આપશો તો થશે સજા દંડ. મિત્રો, ઉત્તર પ્રદેશ સરકારે સગીરને વાહન ચલાવવા મામલે નવો નિયમ લાગુ કર્યો છે. ખાસ મિત્રો, ઉત્તર પ્રદેશમાં અઢાર વર્ષથી ઓછી ઉંમરના બાળકો વાહન ચલાવી નહીં શકે. સરકારે સંપૂર્ણ પ્રતિબંધ લગાવી દીધો છે. યુપી સરકારે સગીર યુવક યુવતીઓ પર ટુ વ્હીલર કે ફોર વ્હીલર ચલાવવા પર પ્રતિબંધ મૂક્યો છે. આ નિયમનો ભંગ કોઈ કરશે તો તેના વાહન માલિકને ત્રણ વર્ષની સજા અને પચીસ હજાર રૂપિયાનો દંડ પણ ફટકારવામાં આવી શકે છે. સાથે જ ગુજરાત સરકારમાં આવું હોવું જોઈએ કે નહીં તે પણ મિત્રો તમે મને કોમેન્ટમાં લખીને જણાવી આપજો. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂત ભાઈઓ માટે એક મોટી ખુશખબર આવી રહી છે. ખાસ મિત્રો, કપાસના ભાવમાં મંદીનો માહોલ હવે પૂરો થવાની સંભાવના દેખાઈ રહી છે, કારણ કે ધીમે ધીમે હવે ભાવ વધી શકે છે. ચૂંટણી આવવાને કારણે કેન્દ્ર સરકાર આ વર્ષે ચૌદસો ચાર રૂપિયાના ટેકાના ભાવે કપાસની ખરીદી કરી રહી છે. સાથે જ કપાસના ઉતારા અને ક્વોલિટી આ વર્ષે સારી જોવા નથી મળી, એટલે ભાવ અઢારસોની સપાટીએ પહોંચી શકે છે તેવો મિત્રો ઓછા સંજોગો છે. ગઈકાલે માણાવદરમાં કપાસનો ઊંચો ભાવ પંદરસો ને પાંત્રીસ રૂપિયા સુધી ગયો હતો, જ્યારે એવરેજ ભાવો અત્યારે કપાસના તેરસો પચાસથી લઈને ચૌદસો પચાસ સુધી ચાલી રહ્યા છે. બાકી મિત્રો, કપાસના ખેડૂતોને દર વર્ષે બે હજાર ઉપર ભાવ જોતા હોય છે, જેવું મિત્રો એકાદ વર્ષે જોવા મળ્યું છે કે બે હજાર ઉપર કપાસના ભાવ ગયા હોય, બાકી કોઈ પણ વર્ષે મિત્રો બે હજાર ઉપર ભાવ જતા નથી. બાકી મિત્રો, કપાસના ખેડૂતો વધારે જાણતા હશે આ બાબતે, તો મિત્રો તમે મને કોમેન્ટમાં લખીને જણાવી દેજો કે કેટલો કપાસનો ભાવ એ યોગ્ય ભાવ ગણી શકાય. તો મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ગુજરાતના મુખ્યમંત્રી એક્શન મોડમાં આવ્યા છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે સરકારી કામની ગુણવત્તાને લઈને ટકોર કરી છે. તેમણે કહ્યું કે ક્વોલિટીમાં કોઈ બાંધછોડ નહીં ચાલે. કામ બે મહિના મોડું થાય તો ચાલશે, પણ કામની ગુણવત્તા એકદમ સટીક હોવી જોઈએ અને કામની ગુણવત્તા સામે કોઈ પણ બાંધછોડ નહીં ચાલે. કામ સારું હોવું જોઈએ, જો નહીં થાય તો એક્શન લેવાશે. રાજ્યની મહાનગરપાલિકાઓ અને નગરપાલિકાઓ ચેક વિતરણ કાર્યક્રમમાં તેમણે આ નિવેદન આપ્યું હતું. એટલે કે મિત્રો, ભૂપેન્દ્ર પટેલ કહી રહ્યા છે કે કામમાં ભલે મોડું થાય તો વધારે સમય લેવામાં આવે, પરંતુ કામ જે છે તે સારું હોવું જોઈએ, ખરાબ કામ ફટાફટ કરેલું ના હોવું જોઈએ. સમય લેતાની સાથે જ સારું કામ તે માગે છે તેવું મિત્રો સરકાર એટલે કે મુખ્યમંત્રી કહી રહ્યા છે.
મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો લોન માફી અંગે મોટી જાહેરાત ખેડૂતો દ્વારા. મિત્રો, વાત કરીએ તો ખેડૂત મિત્રો માટે સૌથી મોટા સમાચાર આપવા છે. તમામ ખેડૂતો માટે આ સમાચાર ખૂબ જ અગત્યના છે. મિત્રો, દેવા માફીને લઈને મોટા સમાચાર આવ્યા છે કે મોદી સરકાર બે હજાર ચારના વર્ષમાં જ્યારે સત્તા ઉપર ગુજરાતમાં આવી ત્યારે એમણે કીધું હતું કે બે હજાર બાવીસ સુધીમાં ખેડૂતોની આવક બમણી કરી દઈશ અને મોદી સરકારે આ વચન આપ્યું હતું. અને કહેવાય છે કે મોદી સરકારનું વચન તો ખૂબ જ અનેરું હોય છે. મોદી સરકાર વચન આપે એ વચન ક્યારેય ખોટું નથી જતું, પરંતુ આ વચનનું લક્ષ્ય હજુ સુધી પહોંચ્યું નથી. અને વાત કરીએ ખેડૂતોની આવક બમણી થવાની, તો મિત્રો બે હજાર બાવીસનું સાલ તો જતું રહ્યું, તેને બે વર્ષ પૂરા થવા આવ્યા, પરંતુ ખેડૂતોની આવક બમણી તો નહીં પરંતુ અડધી જરૂર થઈ ગઈ છે તેવું પણ મિત્રો અમુક ખેડૂતોનું માનવું છે. મિત્રો, આ અંગે ખેડૂતો વધારે જાણતા હશે તો ખેડૂત મિત્રો કોમેન્ટ બોક્સમાં તમારો મંતવ્ય લખીને જણાવી દેજો. કરીએ તો બે હજારનો સોળમો હપ્તો ક્યારે આવશે? મિત્રો, પંદરમા હપ્તાના વિતરણ બાદ લાભાર્થીઓ સોળમા હપ્તાની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. મિત્રો, ખેડૂત મિત્રોને પંદરમો હપ્તો જે છે તે નવેમ્બર મહિનામાં દિવાળી આસપાસ મળ્યો હતો, ત્યારબાદ સોળમા મહિનાની રાહ ખેડૂતો જોઈ રહ્યા છે. તમે મિત્રો જાણો છો, જે હપ્તો મળે ત્યારબાદ ચાર મહિના પછી એક નવો હપ્તો આવતો હોય છે. તો નવેમ્બર મહિનામાં જે છે તે મિત્રો તમને મળ્યો હતો હપ્તો પંદરમો. તો હવે સોળમા હપ્તા વિશે વાત કરીએ તો આ અંગે કોઈ પણ સત્તાવાર જાહેરાત નથી કરવામાં આવી, પરંતુ મીડિયાના અહેવાલો એવું સૂચવે છે કે આ સોળમો હપ્તો જે છે તે મિત્રો ફેબ્રુઆરી મહિનાની આસપાસ આવી શકે અથવા તો ફેબ્રુઆરી મહિનામાં જ તમારા ખાતામાં આવી શકે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો તમારી દીકરીને મળશે આટલા લાભો. મિત્રો, તમારી ઘરે દીકરી હોય તો દીકરીઓ માટે મહત્વની વહાલી દીકરી યોજના અંતર્ગત ગીર સોમનાથ જિલ્લામાં વર્ષ બે હજાર બાવીસ ત્રેવીસમાં ત્રણ હજાર પાંચસો પચાસથી વધુ દીકરીઓને વહાલી દીકરી યોજનાનો લાભ મળ્યો છે. તો તમારી ઘરે દીકરી હોય તો તમે પણ આ યોજનામાં અરજી કરી શકો છો. આ યોજનામાં કેટલા લાભો મળે છે? બહુ બધા લાભો મળે છે, જેના વિશે હું અત્યારે તમને જણાવી રહ્યો છું. ખાસ કરીને અંત સુધી જોતા રહેજો. મિત્રો, આ યોજના વિશે વાત કરીએ તો અરજીઓ મિત્રો તમારે કરવાની રહેશે, પરંતુ વહાલી દીકરી યોજના અંતર્ગત રાજ્યમાં દીકરીઓના જન્મદરમાં વધારો કરવા માટે તેમજ કન્યા કેળવણીનું ઉત્તેજન આપવા ઉદ્દેશ્યથી બે ઓગસ્ટ બે હજાર ઓગણીસ બાદ જન્મેલ પ્રથમ ત્રણ સંતાન પૈકી તમામ દીકરીઓને આ યોજના હેઠળ ધોરણ એકમાં પ્રવેશ વખતે પ્રથમ હપ્તા રૂપે ચાર હજાર રૂપિયા આપવામાં આવે છે. અને ત્યારબાદ જ્યારે તમારું સંતાન એટલે કે બાળકી ધોરણ નવમાં આવે ત્યારે બીજો હપ્તો છ હજાર રૂપિયાનો દીકરીને આપવામાં આવે છે. અને દીકરી જ્યારે અઢાર વર્ષની થાય ત્યારે તેના ઉચ્ચ શિક્ષણ એટલે કે આગળના ભણતર માટે અથવા તો લગ્ન માટે ત્રીજા હપ્તા રૂપે એક લાખ રૂપિયાની સહાય, આમ મિત્રો કુલ એક લાખ દસ હજાર રૂપિયાની સહાય વહાલી દીકરી યોજના અંતર્ગત તમને આપવામાં આવે છે. જેમાં મિત્રો વાત કરીએ તો વહાલી દીકરી યોજનાનો લાભ લેવા માંગતા અરજીપત્રક વિના મૂલ્યે મહિલા અને બાળ અધિકારીઓની કચેરીએ તથા તાલુકા મામલતદાર કચેરીએથી તમે મેળવી શકો. અને નોંધનીય છે કે વહાલી દીકરી યોજનાનો લાભ લેવા માટે દીકરીનું જન્મ પ્રમાણપત્ર, આધાર કાર્ડ, નિયત નમૂનામાં દંપતીનું સ્વઘોષણાપત્ર, દંપતીના લગ્નનું પ્રમાણપત્ર અને રેશન કાર્ડની નકલ વગેરે જેવા ડોક્યુમેન્ટ તમારી પાસે હોવા જોઈએ. આ ડોક્યુમેન્ટ હશે તો મિત્રો તમે તે ફોર્મમાં અરજી કરી શકશો અને તમારી અરજી પાસ થશે તો એક લાખ ને દસ હજાર રૂપિયા તમારી દીકરીના નામે તમારા બેંક એકાઉન્ટની અંદર આવી જશે. તો મોદીનો માસ્ટર પ્લાન તૈયાર. મિત્રો, બે હજાર ચોવીસની લોકસભાની ચૂંટણીને લઈને બીજેપીએ મહત્વની બેઠક યોજી છે. બેઠકમાં મિત્રો જેપી નડ્ડા અને અમિત શાહ સહિત તમામ હોદ્દેદારો ઉપસ્થિત હતા અને લોકસભા ચૂંટણી માટે બીજેપીએ એક કમિટીનું ગઠન કર્યું, જેમાં મિત્રો આવનારી લોકસભાની ચૂંટણીને લઈને વાતચીત કરવામાં આવી હતી અને આ કમિટી બીજેપીથી નારાજ નેતાઓ પર ખાસ નજર રાખશે. અને આ સાથે જ બીજેપીએ આગામી ચૂંટણી માટે નવું સૂત્ર આપ્યું છે. તીસરી બાર મોદી સરકાર અબકી બાર ચારસો પાર, આ સૂત્રનો આ સૂત્રનો ઉપયોગ મિત્રો જે છે તે કરવામાં આવ્યું છે આવનારી લોકસભાની ચૂંટણી માટે. પરંતુ મિત્રો તમને શું લાગી રહ્યું છે, આવનારી લોકસભાની ચૂંટણીમાં શું ફરી એકવાર બીજેપીની મોદી સરકાર ત્રીજી વખત શાસનમાં આવશે કે પછી બીજી કોઈ સરકાર આવશે? તમને શું લાગી રહ્યું છે કોમેન્ટ સેક્શનમાં લખીને જરૂર જણાવી આપજો. તો મિત્રો ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો પાક ધિરાણ લોન અંગે મોટા સમાચાર આવી રહ્યા છે. મિત્રો ગુજરાતના દરેક ખેડૂતો માટે પાક ધિરાણ લોનને લઈને આવ્યા મહત્વના સમાચાર. ખેડૂતોએ લીધેલી લોનની નવાજૂની કરવા માટે ખેડૂતો પાસેથી કેશ પેમેન્ટ માંગવાની બદલે ડાયરેક્ટ બેંકમાંથી ઓટો રિવ્યૂ કરવામાં આવે તેવી મિત્રો ખેડૂતો માંગ કરવામાં આવી છે ખેડૂતો દ્વારા. અને ખેડૂતોની બેંકના લોનના પૈસા ભરવા માટે બહારથી વ્યાજમાં પૈસા લાવીને વ્યાજના પૈસા ભરવા પડે છે, જેથી ખેડૂતોને ઓટો રિન્યુની સુવિધા આપીને ખેડૂતોને થોડી રાહત આપવામાં આવે તેવી માંગ પણ ખેડૂતો દ્વારા થઈ રહી છે. જોકે મિત્રો વારંવાર પાક ધિરાણ લોન અને દેવા માફીને લઈને સમાચારો આપવામાં આવી રહ્યા છે તો પણ ખેડૂતોના દેવા અને પાક ધિરાણમાં રાહત આપવામાં નથી આવતી. હવે મિત્રો બે હજાર ચોવીસની વિધાનસભાની ચૂંટણી પણ આવી, લોકસભાની ચૂંટણી મિત્રો ઇવન આવી રહી છે અને મિત્રો બે હજાર ચોવીસની લોકસભાની ચૂંટણી પહેલા ખેડૂતોના દેવા માફ કરવામાં આવે અને મિત્રો જે ખેડૂતોએ પાક ધિરાણ લોન પર લીધી છે લોન તેમને મિત્રો રાહત આપવામાં આવે તેવું મિત્રો ખેડૂત દ્વારા માંગ કરવામાં આવી છે. પરંતુ આ અંગે મિત્રો સરકારે હજુ સુધી કોઈ સત્તાવાર જાહેરાત નથી કરી. જો ભવિષ્યમાં કોઈ આ અંગે સત્તાવાર રીતે જાહેરાત થશે તો અમે તમને સૌ પ્રથમ જણાવી આપીશું. ત્યારબાદના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો પેટ્રોલ ડીઝલને લઈને કેન્દ્રીય મંત્રીનું મોટું નિવેદન આવ્યું છે. મિત્રો ખાસ ક્રૂડ ઓઇલના ભાવમાં ઘટાડાને લઈને પેટ્રોલની છૂટક કિંમતમાં દસ રૂપિયા પ્રતિ લીટર અને ડીઝલની કિંમતમાં છ રૂપિયા પ્રતિ લીટર સુધીનો ઘટાડો થઈ શકે છે. હવે મિત્રો પેટ્રોલિયમ મંત્રી હરદીપસિંહ પુરીએ પેટ્રોલ અને ડીઝલના ભાવમાં ઘટાડાના સમાચારને અફવા ગણાવી છે. તેમણે કહ્યું કે સરકારે હજુ સુધી કોઈ પણ ઈંધણના ભાવમાં ઘટાડા અંગે સરકારી ઓઇલ કંપનીઓ સાથે વાતચીત નથી કરી, જેથી કરીને તમે જ્યાં પણ ફેલાયેલા મેસેજીસ અથવા તો ન્યૂઝ સાંભળી રહ્યા છો કે પેટ્રોલ ડીઝલના ભાવમાં થોડો ઘણો ઘટાડો કરવામાં આવી શકે છે, તે અંગે મિત્રો હરદીપસિંહ પુરીએ જણાવ્યું છે કે પેટ્રોલ અને ડીઝલના ભાવમાં ઘટાડાના જે પણ સમાચાર આવી રહ્યા છે તેને અફવા ગણવામાં આવે. હજુ સુધી સરકારે આ અંગે કોઈ સત્તાવાર રીતે જાહેરાત નથી કરી અને જો કરશે તો અમારા ચેનલના માધ્યમથી અમે તમને જણાવી આપીશું.